તો આજે આપણે બનાવીશું શીતળા સાતમ સ્પેશિયલ એકદમ ડિફરન્ટ રીતે વડા મકાઈના. તો તેના માટે મેં મરચું, આદું અને અજમો મિક્સરમાં ક્રશ કરી લીધું છે. એની પેસ્ટ બનાવી લેવાની છે આપણે. હવે એ જ કન્ટેનરમાં મેં લસણ લીધું છે. લસણને પણ ક્રશ કરી લીધું છે. તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. હવે એક વાડકીમાં આપણે તલ લેવાનું છે અને થોડું પાણી લઈ અને 10થી 15 મિનિટ માટે પલાળી રાખીશું. પલળે ત્યાં સુધી આપણે એક વાડકીમાં મેં દહીં લીધું છે ખાટું અને ગોળ લઈશ. દહીં અને ગોળને સરસ રીતે મિક્સ કરી લેવાનું. તમે ખાંડ પણ લઈ શકો છો, સુગર આવે છે, પણ ગોળથી ટેસ્ટ બહુ ફાઇન આવે છે અને ગોળ ખાવામાં હેલ્ધી પણ હોય છે. તો સરસ એવું મિક્સ કરી લીધું છે મેં. હવે હું તમને એકદમ ડિફરન્ટ રીતે વડા બતાવીશ. એક વાસણમાં પાણી લીધું છે, થોડું ગરમ થાય એટલે જે પેસ્ટ બનાવી આપણે આદુ, મરચાં અને અજમાની એ એડ કરીશું. સાથે દહીં અને ગોળ જે કર્યું એ એડ કરવાનું. સાથે ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીશું અને પાણીને આપણે થોડું ઉકળવા દેવાનું છે. હવે જે પલાળેલા તલ છે ને એ પણ એડ કરી દઈશું. થોડુંક ઓઇલ એડ કરીશું, 1થી 2 ચમચી જેટલું. તમે 1 ચમચી પણ ઓઇલ એડ કરી શકો છો. હવે હલ્દી પાવડર, ધાણા જીરું પાવડર અને થોડોક એવો ગરમ મસાલો એડ કરીશું. તો લાલ મરચું પાવડર બિલકુલ એડ નથી કરવાનું, મેં લીલા મરચાંની ક્વોન્ટિટી વધારે રાખી છે એટલા માટે. હવે મેં ગેસ બંધ કરી અને નીચે ઉતારી લીધું છે. આ રીતે થોડો થોડો લોટ લઈ અને મિક્સ કરતા જવાનું. જેમ પાપડીનો લોટ આપણે કરીએ છીએ ને એ જ રીતે કરીશું. આ એકદમ ડિફરન્ટ રીત છે જે તમે ક્યારેય નહીં બનાવ્યા હોય આ રીતે. તો આ રીતે જરૂરથી ટ્રાય કરજો. મોઢામાં મૂકતા જ ઓગળી જશે એવા પોચા રૂ જેવા આપણા વડા બનીને રેડી થશે. હવે મેં ઘઉંનો લોટ એડ કર્યો. તો 2 વાડકી તમારે મકાઈનો લોટ હોય તો 1 વાડકી તમે ઘઉંનો લોટ એડ કરી શકો છો. જે ભાખરી રોટલીનો ઝીણો આવે છે ને એ જ લોટ. બધું સરસ મિક્સ કરી દેવાનું છે. આ સ્ટેજ પર તમને પાણી ઓછું લાગે તો તમારે ગરમ પાણી લઈ અને પછી એડ કરવાનું, કાં તો તમે છાશ પણ એડ કરી શકો છો ખાટી. હવે ઢાંકી અને 2 કલાક માટે રેસ્ટ આપીશું. 2 કલાક થઈ ગયા છે. આપણો લોટ સરસ એવો થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો તમારે છાશ કે પાણી એડ કરી શકો છો આ સ્ટેજ પર. એકદમ કઠણ અને એકદમ ઢીલો નહીં એવો આપણે ડો બાંધીને રેડી કર્યો છે. હવે આપણે એક આટની પર બેગ લીધી છે, જે કોથળી આવે છે ને પ્લાસ્ટિકની, જબલું કહે છે, એ લીધું છે. હું તમને એક એકદમ અલગ રીત બતાવું છું, જેથી તમારા હાથેથી પણ પ્રેસ નહીં કરવાના અને વણવાના નહીં, એ બધી ઝંઝટ દૂર. અને આ વડામાં ટાઈમ પણ નહીં લાગે બિલકુલ, જો આ રીતે કરશો તો. તો મેં ગુલ્લા કરી દીધા છે, નાના એવા હું કરીશ, બહુ નાના નહીં અને બહુ મોટા નહીં. હવે પાણી લગાવી દઈશું થોડું એવું કોથળી પર અને આવી રીતે ગોઠવી દઈશું ચારે સાઈડ.
ગોઠવી અને ફરી ઉપરથી બેગ મૂકી દઈશું આવી રીતે પ્લાસ્ટિકની જબલું. અને પાણીના ગ્લાસ કે વાડકીની મદદથી તમે પ્રેસ કરી શકો છો. હું તમને પાણીના ગ્લાસથી પહેલાં બતાવું. તો બહુ જાડા નહીં અને બહુ પાતળા નહીં, એકદમ હલકા હાથે આપણે આવી રીતે પ્રેસ કરવાનું. બિલકુલ વાર નહીં લાગે આ રીતે વડા બનાવતા. તો થઈ ગયા ને, તો ના હાથેથી ઝંઝટ ના આપણે વણવાની ઝંઝટ, એકદમ સહેલી રીત. એકદમ સરસ એવી ઉકળી પણ જાય છે, તમે જોઈ શકો છો. હવે મેં તેલને ગરમ કરવા મૂકી દીધું છે. તો ઓઇલ આપણું છે ને એકદમ હીટ હોવું જોઈએ, જેમ ધુમાડા નીકળે ને એવું ઓઇલ હોવું જોઈએ. ઓઇલમાંથી વરાળ નીકળે એવું તેલ હશે તો જ તમારા વડા ફૂલી અને સરસ થશે, અધરવાઇઝ તમારા વડા ફાટી જશે જો ઓઇલ નહીં થયેલું હોય તો, અને વડામાં તેલ ભરાઈ જશે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. એટલે એકદમ ફાસ્ટ ફ્લેમ પર આપણે આવી રીતે વડાને કરવાના છે. વડા કેટલા સરસ ફૂલી અને રેડી થયા છે. હવે હું તમને બીજી રીતે વાડકીથી પણ બતાવી દઉં. તો વાડકીથી પણ આ રીતે આપણે પ્રેસ કરવાનું. તો બંને સાઈડથી ગોલ્ડન બ્રાઉન ના થાય ત્યાં સુધી આપણે વડાને તરી લેવાના. હવે હું તમને તલ પણ સ્પ્રિંકલ કરીને બતાવું. તો મેં તલ વગરના પણ બતાવ્યા અને તલ એડ કરીને પણ બતાવ્યા. તો આ રીતે આપણે તલને સ્પ્રિંકલ કરીશું. બહુ જ ફાઇન વડા લાગે છે આ રીતે. અને એકદમ પેલી નાની વાડકી આવે ને એ વાડકીથી આપણે પ્રેસ કરી લઈશું તલને, જેથી તલ જ્યારે આપણે વડા ઓઇલમાં મૂકીએ ત્યારે આપણને ઉડે નહીં અને છૂટા ના પડી જાય. તો આ રીતે પ્રેસ કરવું ખૂબ જરૂરી છે. તો આસાનીથી એકદમ ઉખડી જશે જો આવી એકદમ પાતળી કોથળી હશે ને જબલું તો. તો બધા વડાને મેં સરસ એવા તરી લીધા છે, તમે જોઈ શકો છો. બંને સાઈડથી આપણે ગોલ્ડન બ્રાઉન ના થાય ત્યાં સુધી આપણે તરવાના. તો મારી રેસિપીઝ ફ્રેન્ડ્સ તમને ગમતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. લાઇક તો કરી જ દેજો ફ્રેન્ડ્સ, બધું ફ્રીમાં છે. તો સરસ આપણા વડા ફૂલી અને દડા જેવા થયા છે, તમે જોઈ શકો છો. તો ફૂલ્યા, જ્યારે વડું આપણું ફૂલે ને ત્યાં સુધી આપણે એને હાથને ટચ નથી કરવાનો વડાને, નહીંતર વડા છે ને ફાટી જશે. તો જોઈ શકો છો મસ્ત ફૂલીને એવા દડા જેવા થઈ ગયા છે. તો મારી રીતે એક વખત જરૂરથી ટ્રાય કરજો વડા બનાવવાના. તો શીતળા સાતમ સ્પેશિયલ આપણા મકાઈના લોટના વડા બનીને રેડી છે. તમે જોઈ શકો છો લુક્સમાં કેટલા ફાઇન લાગે છે અને એકદમ સોફ્ટ, જોઈ શકો છો. Thank you.